ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરે ઉત્તરાર્ધ મહોત્સવ 2026નો શાનદાર પ્રારંભ. ઉર્જામંત્રી ઋષિકેશ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય, ઘૂંઘરૂના નાદથી નયનરમ્ય માહોલ સર્જાયો. વિશ્વવિખ્યાત ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પવિત્ર પ્રાંગણમાં શાસ્ત્રીય નૃત્યના મહાકુંભ સમાન ઉત્તરાર્ધ મહોત્સવ 2026નો ભવ્ય પ્રારંભ થયો. ઉત્તરાયણ પર્વ બાદ દર વર્ષે યોજાતા 2 દિવસીય શાસ્ત્રીય નૃત્ય ઉત્સવનું ઉદ્ઘાટન રાજ્યના ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. ઘૂંઘરૂના ઝનકાર અને નર્તનથી સમગ્ર સૂર્ય મંદિર પરિસર નયનરમ્ય દ્રશ્યમાં રૂપાંતરિત થયો હતો. રમતગમત, યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા mahesana જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવ ભારતની સમૃદ્ધ કલા અને સંસ્કૃતિને વિશ્વ ફલક પર રજૂ કરવાનું સશક્ત માધ્યમ બન્યો છે. ઉત્સવના પ્રારંભ પ્રસંગે ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મોઢેરા પવિત્ર સાનિધ્યમાં દેશની કલા અને સંસ્કૃતિનું પ્રદર્શન કરતું ઉત્તરાર્ધ મહોત્સવ એક અનોખું અને અદ્ભુત પ્લેટફોર્મ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ તાનારીરી મહોત્સવ અને ઉત્તરાર્ધ મહોત્સવ જેવા કાર્યક્રમો દ્વારા કલાના સાધકોને પ્રોત્સાહન અને સંરક્ષણ મળી રહ્યું છે એમ જણાવ્યું. મંત્રીએ વધુમાં જણાવ્યું કે મોઢેરા આજે દેશનું પ્રથમ સોલાર ગામ છે, જ્યાં સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી ગામ દિવસ રાત ઝળહળે છે. ભારત આજે ક્રૂડ અને કોલસાની જગ્યાએ સૂર્ય, પવન અને જળ જેવા કુદરતી સ્ત્રોતો દ્વારા ક્લીન એનર્જી તરફ મક્કમતાથી આગળ વધી રહ્યું છે. આ પ્રસંગે તેમણે તમામ કલાકારોને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા તથા સખી મંડળો દ્વારા તૈયાર કરાયેલા સ્ટોલોની મુલાકાત પણ લીધી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 1992થી મોઢેરા સૂર્ય મંદિરે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉત્સવના પ્રથમ દિવસે દેશના ખ્યાતનામ કલાકારોએ ઓડિસી, ભરતનાટ્યમ, કથક, મણિપુરી અને કુચીપુડી જેવી શાસ્ત્રીય નૃત્ય શૈલીઓ રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, મયંકભાઈ નાયક, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, mahesana ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિતના અગ્રણીઓ, જિલ્લા કલેક્ટર SK Prajapati, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, જિલ્લા police અધિક્ષક હિમાંશુ સોલંકી તથા મોટી સંખ્યામાં કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, mahesana.
મારું નામ બીના મહેતા છે. હું ગુજરાત અમદાવાદથી આવું છું મારા શિષ્યો સાથે, અને અમે આજે ક્લાસિકલ ડાન્સ કૃષ્ણમયી રજૂ કરવા જઈ રહ્યા. ક્લાસિકલ ડાન્સરનું એક સપનું હોય છે કે મોઢેરા સૂર્ય મંદિરમાં અમને પરફોર્મ કરવા મળે. આપણા સૂર્યદેવ એ જીવતા દેવ છે, રાઈટ? એટલે આખા ઇન્ડિયામાં ત્રણ જ સન ટેમ્પલ છે, મોઢેરા, કોણાર્ક અને ખજુરાહો. એટલે અમે ઈશ્વરનો ખૂબ આભાર પેરેન્ટ્સનો, ગુરુજનનો, હા, શિષ્યોનો, કારણ કે એમના પણ કર્મો સાથે લાગે છે ને એટલે. અને ગવર્મેન્ટે એટલી સરસ વ્યવસ્થા કરી છે કે આટલું સરસ લાઇટિંગ, આટલા સરસ પરફોર્મન્સ, તો અમને આજે ખૂબ જ આનંદ થયો કૃષ્ણમયી રજૂ કરવાનો અને એના માટે અમે સૌના આભારી છે. Thank.
શું?
આજે જે રજૂ કર્યું કૃષ્ણમયી, એમાં જે સ્ત્રી પાત્રો આખી એમનું જીવનભર કૃષ્ણમય થઈને જીવ્યા, એટલે યશોદાજી, દેવકીજી, બે માતાઓ, પછી ગોપીઓ, પછી રાધાજી, પછી રૂકમિણી જે પટરાણી છે, સત્યભામા, દ્રૌપદી સખા અને મીરાના સ્વરૂપે અમે ભક્તિનું પ્રદર્શન કર્યું. અને એનો ખૂબ જ આનંદ છે કે આવી પવિત્ર જગ્યાએ અમે કૃષ્ણમયી રજૂ કરી શક્યા. આભાર.
मैम, आपका क्या नाम है?
मैं डॉक्टर पूर्णिमा हूँ, अरुणोदय कला निकेतन।
आज आपको यहाँ आके क्या कैसा लगा, कैसा परफॉर्म रहा, क्या कहेंगे?
बहुत ही आनंदमय था। ऐसे लग रहा था कि सूर्य भगवान हमारे लिए रुके थे या हम उनके लिए रुके थे। बहुत ही डिवाइन और ब्लेसिंग्स मिला है, ऐसे लगा है। बहुत ही खुश हूँ। हम लोग ने सूर्य मूर्ति परफॉर्म किया है, जो कि सूर्य भगवान के बारे में हम बताते हैं यहाँ पे।
यहाँ की हिस्ट्री के बारे में क्या कहेंगे?
और it's a very wonderful place, Modhera sun temple, और उसके बाद जो है हमारा सन टेम्पल कोणार्क में है। ऐसे लग रहा था कि दोनों भगवान साथ में आए हैं, उत्तरायण भी है और हमको ऐसे लग रहा है कि भगवान ने पूरा ब्लेसिंग्स दिया है।
क्या फील कर रहे हैं अभी आप?
मेस्मराइजिंग फील कर रहे हो हम लोग, बहुत ही खुश है। And we would like to thank the organizer, the whole team of Modhera to give us this platform, यहाँ पे हम लोगों को प्रस्तुत करने के लिए, आने के लिए all the way from Mumbai. बहुत ही बढ़िया उनका ऑर्गेनाइजिंग था।
ओके।
मेरा नाम नचिकेत श्रेयन करके है। <clears throat> मैं अरुणोदय कला निकेतन मुंबई से आ रहा हूँ। हमारा इंस्टीट्यूशन जो संस्था है वो 66 इयर्स ओल्ड है, जुना है। ये एक पारंपरिक लेगेसी जो हम बोलते हैं वो है। मेरे दादाजी से मेरी माँ को और मेरी माँ से अब मुझे, ये तीसरी पीढ़ी है जो हम भरतनाट्यम कर रहे हैं। आज हमने यहाँ पे मोधेरा डांस फेस्टिवल में सूर्य मूर्ति किया था, जो एक बहुत अच्छा था। And I thank the organizers of Modhera Festival and the Ministry of Tourism for sponsoring this. Thank you.
Yes.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ MG live ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.